એટલે આ શિવલિંગની જે સ્થાપના જ્યાં કરી એ દેવાલય જે બનાવવાનું સાહેબ, એ દેવાલય એવું રમ્ય બનાવવું જોઈએ. અને શિવાલયમાં સાહેબ અનેક દેવગણોની મૂર્તિઓ પણ તમે મૂકી શકો. એનું ગર્ભગૃહ બહુ સુંદર બનાવો. સાથે સાથે એ પણ ખરું કે ગર્ભગૃહ જે છે ને સાહેબ, એ દર્પણના જેટલું ચોખ્ખું રહેવું જોઈએ. ઘણાને ખબર જ નથી. બોલો, આ shravan મહિનામાં શિવલિંગ ઉપર તો અભિષેક કરે, પણ ઘણી બહેનો એ બધું દૂધ ને લઈને આખા શિવાલયની ચારે બાજુ, હા, એ બધું કેવું કેવું થાય અને ક્યાંથી પકડી લાયા છે કઈ સમજણ નથી થાય. એટલે સુંદર શિવાલય નિર્માણ કરવું, 9 પ્રકારના રત્નોથી સાહેબ એને વિભૂષિત કરવું છે. શિવાલયનું દ્વાર જે છે, મુખ્ય દ્વાર, એ પૂર્વ દિશા તરફનું હોવું જોઈએ. આમ ધીરે ધીરે સમજાશે. આ સીધી કઈ જો શિવપુરાણમાં સીધી ઓલી કથાઓ, સીધી ઘટના, એવી વાર્તાઓ નથી સાહેબ, એ બધું આ એ સમજવું પડે. મુખ્ય દ્વાર પૂર્વ તરફ. શિવલિંગની પ્રતિષ્ઠા જ્યારે થાય ત્યારે પ્રાણ પ્રતિષ્ઠામાં વિદ્વાન વેદને જાણનારા બ્રાહ્મણોને બોલાવીને વૈદિક મંત્રોથી એની પ્રાણ પ્રતિષ્ઠા કરવી. એ પ્રાણ પ્રતિષ્ઠા સમયે ગુરુ અને આચાર્યનું જે વર્ણન તમે કર્યું હોય એનું પણ એ સમયે પૂજન થવું જોઈએ. શિવાલયનું નિર્માણ તમે જ્યારે કરો ત્યારે આપણે તમે જોયું હશે કે જ્યાં આગળ ભગવાન બેસાડવાના હોય ત્યાં આગળ તમે દ્રવ્યો પૂરો છો. 9 પ્રકારના દ્રવ્ય લખ્યા છે. નીલમ, લાલ વૈદુર્ય, શ્યામ, મરકત, મોતી, મૂંગા, ગોમેદ, હીરો અને માણેક. એ રત્નો ભરીને સદ્યોજાત આદિ મંત્રો દ્વારા કલ્યાણકારી મહાદેવજીનું ધ્યાન કરવું છે. અને એ પછી નાદ ઘોષ કરવો, ઓમકારનું ઉચ્ચારણ કરવું અને પછી જે તમે ખાડો કર્યો હોય એમાં શિવલિંગની સ્થાપના કરવી.
એવં વેરેં ચ સંસ્થાપ્યમ તત્રેવં પરમં શુભમ. જેમ લિંગની સ્થાપના એમ સાહેબ પ્રતિમાની સ્થાપના પણ પંચાક્ષર મંત્રથી કરી દેવી જાય. એટલે કોઈ આમાં ભેદ ન જોવે કે લિંગ પૂજા કરું તો જ ફળ મળે. લિંગ કે મૂર્તિની પ્રતિષ્ઠા એ શિવપદને પ્રાપ્ત કરાવનારી છે. તમારી શક્તિ અનુસાર નિત્ય પૂજન કરવું જોઈએ. દેવાલયની પાસે જાઓ અને દેવાલય ઉપર ધ્વજારોહણ કરાવવી જોઈએ. જે વ્યક્તિ શિવાલય દેવાલય ઉપર ધજા ચડાવે છે એના કુળની કીર્તિ જગતમાં સાહેબ ધજાની જેમ ફરકતી રહે. આ ધજાનો એટલો બધો મહિમા છે કે કદાચ તમારે કોઈ વ્યસ્ત શેડ્યુલ હોય અને તમે શિવાલય સુધી અંદર ન જઈ શકો, દેવાલય અંદર દેવના દર્શન સુધી ન જઈ શકો, અને બહારથી આ ધજાનું પણ જો દર્શન કરી લો તો અંદર બેઠેલા શિવના દર્શનનું ફળ તમને પ્રાપ્ત થાય છે. આટલો ધજાનો મહિમા છે. અને એટલે જ દ્વારિકામાં ધજા ચડાવવામાં લિસ્ટ છે સાહેબ. તમારે સૂતક આદિ હોય સાહેબ, અને તમારો નિયમ હોય કે મારે shiv પૂજા અને shiv દર્શન, અને એવા સમયે તમે એ નથી કરી શકતા, પણ તમે બહારથી આ દર્શન કરી લો તો તમારો નિયમ તૂટતો નથી સાહેબ. આવો ધજાનો મહિમા છે. ભગવાન શિવનું પૂજન, આવાહન, આસનમ, અર્ઘ્યમ, પાદ્યમ, પાદ્યાંગ આચમનમ, પછી સ્નાનાદિ વિધિ, વસ્ત્ર, યજ્ઞોપવીત, ગંધ, પુષ્પ, દીપ, નૈવેદ્ય, તાંબૂલ, નિરાંજન, નમસ્કાર અને વિસર્જન. ગોર બાપા બેઠા છે, રમાકાંડ સોલા ભાગવત વિદ્યાપીઠના એ ઋષિકુમાર છે. આવી 1650થી પૂજા કરવી.
અને આવી પૂજા જે કરે એને શિવપદની પ્રાપ્તિ થાય છે. વારંવાર આ વસ્તુ કહેવાય છે કે શિવની સાથે જે રીતે તમે જોડાઓ તો એ તમને શિવપદ આપનાર છે. હવે આગળ સાંભળો કે આ પૂજાની કશું ના થઈ શકે તો નહીં તો આ મોદી સાહેબ 3:30 ઉઠી જાય, આપણે આ પૂજનને ના કરી શકીએ તો બાપુ તો લ્યો તારે તો લિંગ દર્શન માત્રમ, લિંગ દર્શન માત્રમ વા નિયમેન શિવે પ્રદમ. નિયમપૂર્વક સાહેબ, ચલો આ કઈ નથી ફાવતો, આવો ઉદાર દેવ સાહેબ. પૂજા કરે ને તો શિવપદની પ્રાપ્તિ થાય, પણ પૂજા નથી કરતો પણ નિયમપૂર્વક આ લિંગનું કેવલ દર્શન કરે સાહેબ. હા, આને કહેવાય સાહેબ કર્પૂર ગૌરમ કરુણાવતારમ
સંસાર સારમ ભુજગેન્દ્રહારમ સદા વસંતમ હૃદયારવિંદે ભવ ભવાની સહિતમ નમામિ. ભો શંભો
કરુણાનો અવતાર છે શિવ.
હર હર શંભો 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 શિવ મહાદેવા શંભો શંભો શંભો.
તો શિવની પૂજા તો સાહેબ શિવપદને આપનારી છે, પણ આ લિંગનું દર્શન કેવલ કરે કોઈ. હવે આ તો થઈ શકે કે ના થઈ શકે? તુલસીદાસ આવી ગયા બધા લોકો છે, બોલો ના. હા, તમે સાહેબ પૂજા ના કરી શકો, ચલો એમાં વળી આ દૂધ લઈ જાઉં, આ જલ લઈ જાઉં, આમ આટલું કરીએ તો હા, પણ શબ્દ લખ્યો હતો નિયમપૂર્વક. આપણને સાહેબ પગે લાગતા નથી આવડતું હજી. હા, તુલસીદાસજી કહે છે ભગવાનને પગે લાગતી વખતે ક્રમ બતાવ્યો. પુનિમાન બચન કર્મ રઘુનાથ, શ્રી રામ જય રામ.
જય જય રામ. શ્રી રામ જય રામ જય જય રામ. શ્રી રામ જય રામ જય જય રામ.
શિવલિંગનું દર્શન કરો, મૂર્તિનું દર્શન કરો ત્યારે સૌથી પહેલા સાહેબ મનથી સાહેબ એની સાથે જોડાવો.
જય જય રામ.
આપણે તો જઈને સીધું શું કરીએ છીએ? શું છે કઈ ખબર નથી. અને કાં તો જો તમે દેવ ગુરુ આદિને દર્શન કરવામાં તમે પિતાજીને પગે લાગો ને એક હાથથી લાગો ને તો એનું પુણ્ય ના હોય, બે હાથે પગે લાગવું પડે. ઘણા હાલતા હાલતા આમ ઠેડું મારવાનું એમ જાય, બાપુ જય સીતારામ, શું મારવાનો છે બાપુને? આમ આમ ઘણા બોલે દંડવત, પણ દંડવત જેવું કઈ નહીં. નિયમપૂર્વક છે. પેલા મનથી આમાં હોળીઓ મનમાં વસી જાય, પછી સ્તુતિ કરો. અમે બી સામે ઉભા રહીને ઘડીક આમે હે ભોળા, જે તમને સ્તોત્ર ફાવતું હોય, જે ફાવતું હોય, હાથ જોડો મનથી ત્યાં, અને પછી સાહેબ વાણી પુષ્પ અર્પિત કરો કે શંભો
શરણે પડી માગું ઘડીએ ઘડી કષ્ટ કાપો, દયા કરી શિવ દર્શન આપો. તમે ભક્તોના ભય હરનારા, શુભ સૌનો સદા કરનારા. હું તો મંદમતી ભોળા તારી અકળ ગતિ, કષ્ટ કાપો, દયા કરી shiv દર્શન આપો. શંભો શરણે પડી માંગુ હું તો ઘડીએ ઘડી, કષ્ટ કાપો, દયા કરી shiv દર્શન આપો. હું તો એક પંથી પ્રવાસી, થતા આત્મા કેમ ઉદાસી? હું તો એક પંથી પ્રવાસી, થતા મારો આત્મા કેમ ઉદાસી? થાક્યો મથી રે મથી, પણ કારણ જડતું નથી. થાક્યો હું તો મથી રે મથી, કારણ મને જડતું નથી. સમજણ આપો, દયા કરી shiv દર્શન
તો પાપ પેલા મનથી સાહેબ, પછી વચન અને પછી. અને બીજી એક વાત, કોઈ પણ દેવ દ્વારે જાઓ ત્યારે આડા ઉભા રહીને દ્વાર ઉપર જાણ તમે એક જ છો, બીજા કોઈ છે જ નહીં, એમ દર્શન ન થાય. તમને શિવાલયે દંડવત કરવાની ઈચ્છા હોય તોય તમે શિવની સામે દ્વાર પાસે દંડવત ન કરી શકો. સેજ આમ આમ થઈ જાય. શિવ પૂજન વખતે તમારે દક્ષિણ બાજુએ બેસવું પડે છે, મુખ ઉત્તર બાજુ. જો વિધિ જાણવા માંગતા હોય તો. બાકી તો મારો ભોળિયો સાહેબ, તમે ગમે તેમ ગમે તે કરો. તમે જો શિવપુરાણ એમ કહેતો કે આ વિધિ સહિત આવું પૂજન થાય, પણ જેને જેને શિવપુરાણની જ કથામાં એવું આવ્યું છે, અજાણતા કોઈએ કપડું હરગાઈ દીવો કર્યો તોય સાહેબ ખૂબે. એ નહીં બોલો, કપડું હરગ્યું અને એ હરગાવાનું કારણ એ જુદું પાછું. વસ્તુ દેખાય ને ખાવાનું લઈ લઉં, આવા ભાવથી સાહેબ વિચાર કરો. કોઈ કામ વૃત્તિ લઈને જાય સાહેબ અને કામને લઈને શિવાલય સાફ કરે, કથાઓ છે તોય પણ. હવે બોલો, આવું જ્યાં મળી જતું હોય અહીંયા જવાય, બીજે આંટા મરાય. હે? અને એક બીજું કહું તમને, આ કળિયુગમાં મોંઘવારી બહુ છે. આ મોંઘવારીમાં હાવ સસ્તો દેવ. અને હવે તો ઘરેથી લોટોય નહીં લઈ જવાનો, હવે તો વ્યવસ્થા મંદિર વાળા કરે. કરવું ભાઈ અને એક વસ્તુ કહું સાહેબ, તમે બધી વસ્તુઓ શિવને અર્પણ કરો ને સાહેબ, તમે સાહેબ દૂધ અર્પણ કરો, શેરડીનો રસ અર્પણ કરો, આ બધું તમારી શક્તિ અનુસાર કરો સાહેબ, પણ શિવને અતિ પ્રિય જો કોઈ હોય તો એ જલ છે સાહેબ. વેદમાં ભગવાન શિવનો અભિષેક જલથી, પછી પુરાણોક્ત અને શાસ્ત્રોક્ત જે વિધિઓ આવી એમાં કામના અનુસાર બધા પોતપોતાની રીતે અભિષેક કરે. ગંગાજળ ચડાવો, વાહ. હા, એક નહીં જાય, કરો એક વસ્તુ, મુક્તિ ચારે પ્રકારની. તમારી એક ક્રિયાને લઈને ચાર ફળ આપે એવો કોઈ દેવ હોય તો shiv છે. ચતુર્વર્ગ ફલદાતા. તો બા તમે પૂજન ન કરી શકો, અને પૂજનમાં અત્યારે જ કહી દઉં, પાછળ સમય રહે નહીં. તમે શિવલિંગ ઉપર અભિષેક કરવા જાઓ એ વખતે જાઓ, લિંગ ઉપર સીધો અભિષેક નથી કરાતો. એક બાજુ જે પીઠિકા છે ત્યાં આગળ જાય, તમે આમ દક્ષિણ તરફ તમે આમ બેઠા, મોઢું તમારું ઉત્તર તરફ, ત્યારે તમારી ડાબી સાઈડમાં એ પીઠિકાના એ જ્યાં જળ નીકળે ને એ પહેલા એ ખૂણા ઉપર ગણપતિ બાપા છે, એટલે ત્યાં જળ અભિષેક. સામે કાર્તિકેય મહારાજ છે, એના ઉપર એ અભિષેક થાય. પછી ત્યાં તમે જોશો જળ જ્યાંથી નીકળે છે ત્યાં આગળ આમ સર્પ જેવું કંઈ બેઠું છે ને, એ અશોક સુંદરી છે, ભગવાન શંકરના દીકરી, એના ઉપર અભિષેક થાય. અને પછી મારી માં જગદંબા છે સાહેબ પીઠિકા, એટલે ત્યાં આગળ આમ આખો અભિષેક થાય. અને પછી સાહેબ હર
હર mahadev.
આ બધાનું આ રીતે. એટલે તમે કેવલ ભગવાન શંકરના લિંગનું દર્શન કરો તો દર્શન માત્રથી પણ શિવપદની પ્રાપ્તિ કરાવે છે. પછી આગળ કહ્યું, લિંગ કર્માણિ સર્વત્ર નિષેધોસ્તિ ન કહેરચિત. ઉપર વાત કરી કે તીર્થમાં કે આવું ક્ષેત્ર હોય ત્યાં આગળ કરવું જાય, એટલે કોઈને એમ થાય કે બીજે આનું નિર્માણ કરી શકાય કે નહીં, તો કરી શકાય. લિંગ કર્માણિ સર્વત્ર, લિંગનું નિર્માણ બધી જગ્યાએ તમે કરી શકો છો, એનો કોઈ નિષેધ નથી. હવે ઘણાને એમ થાય કે લિંગમાં ધાતુ આ જ વાપરવી, આ કરવું, એ તો અમારી પાસે નથી. તો હા બોલો, ત્યારે માટીનું કરી શકાય, લોટનું કરી શકાય, એ તો હોય ને. આટે કા ભી શિવલિંગ બન જાતા હૈ. અને આ સમસ્ત બ્રહ્માંડ જે છે ને એનો આકાર જ લિંગ છે, પિંડાકાર છે. સમસ્ત બ્રહ્માંડનું દર્શન આ લિંગ છે. એટલે તમને થાય કે મારે તો આ બેનો લોટ બાંધો ને ત્યાં શિવલિંગ નિર્માણ થઈ જાય. આટા મેં સે લિંગ. તમને એમ થાય કે બીજું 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 કંઈ ખરું? તો હા, ગાયના છાણમાંથી નિર્માણ, ગાય કે ગોબર સે ભી બન જાય. કશું ના હોય ને ફૂલ લઈને સાહેબ શિવની પ્રતિષ્ઠા કરીએ સાહેબ. ફૂલમાં લિંગની પ્રતિષ્ઠા. કરણાદીનું ફૂલ હોય ને ફૂલ આમ રાખો તો કોઈ ફળ સાહેબ તમારી પાસે હોય તો એ ફળમાં શિવલિંગની પ્રતિષ્ઠા થઈ જાય. હવે સાહેબ કેવી સુંદર વાતો છે. તમે સાહેબ બહાર નીકળ્યા હોય શિવાલય ના જડે, ફળ તો હોય કે ના હોય સાહેબ, એ ફળ શિવલિંગમાં, હા એને શિવલિંગમાં ગોળ ગોળ માખણનું શિવલિંગ. તમારી રુચિ અનુસાર શિવલિંગ બનાવો અને એની પૂજા કરો તો તમને શિવપદની પ્રાપ્તિ થાય. હવે એનાથી વિશેષ કહી દઉં સાહેબ એક વાત, કે તમે કોઈ યાત્રા પ્રવાસમાં છો અને તમારે સાહેબ, આ સાહેબ તમારા પ્રશ્નનું સમાધાન છે, અને તમે સાહેબ એ વખતે ઈચ્છો કે મારી પાસે મારે મંદિર ગયા વગર નહીં ચાલે, તો તમે એ વખતે શિવલિંગનું દર્શન કરવું છે અને અભિષેક કરવો છે, તો સાહેબ આ અંગૂઠો જે છે ને આના ઉપર અભિષેક કરીને આને શિવલિંગ બનાવી શકો. હવે વિચાર કરો સાહેબ, આપ जिसमें बनाना चाहो उसमें बन जाए उसे sankar કહેતે. તમે એને જે માં સાહેબ ઉતારવા માંગો એમાં ઉતરે, એનું નામ શિવ. તમે એને ગમે તેમાં ઉતારો પણ એ તમને તારી દે. એવા ભગવાન શિવ સાહેબ. અને એનું પૂજન કરો અને સાહેબ સાથે ઓમ નમઃ શિવાય, ઓમ નમઃ શિવાય, ઓમ
નમઃ શિવાય.
આ પંચાક્ષર નમઃ શિવાય પંચાક્ષર, આગળ ઓમ લગાડો ષડાક્ષર. પંચાક્ષર મંત્રનો મહિમા. હા, નાગેન્દ્રહારાય ત્રિલોચનાય ભસ્માંગરાગાય મહેશ્વરાય નિત્યાય
શોધાય દિગંબરાય
તસ્મૈ
નકારાય નમઃ શિવાય.
મંદાકિની સલિલચંદન ચર્ચિતાય નંદીશ્વર પ્રમથનાથ મહેશ્વરાય મંદાર પુષ્પે બહુપુષ્પસુ પૂજિતાય તસ્મૈ
મકારાય નમઃ શિવાય.
શિવાય ગૌરી વદનાબ્જબોધ સૂર્યાય દક્ષા ધરનાશકાય શ્રીનીલકંઠાય વૃષધ્વજાય તસ્મૈ શિકારાય
નમઃ શિવાય.
તમે આખો સ્તોત્ર ને બોલો, પાછળ તો બોલો, હોઈ ગયા છો? બોલો. તસ્મૈ શિકારાય
નમઃ શિવાય.
વશિષ્ઠ કુંભોદ્ભવ ગૌતમાય મુનીન્દ્ર દેવાય ચિતશેખરાય ચંદ્રાર્ક વૈશ્વા નરલોચનાય તસ્મૈ વકારાય નમઃ
શિવાય.
યક્ષ સ્વરૂપાય જટાધરાય પિનાકહસ્તાય સનાતનાય દિવ્યાય દેવાય દિગંબરાય તસ્મૈ યકારાય
નમઃ શિવાય.
પંચાક્ષરમ ઇદમ પુણ્યમ યઃ પઠેત શિવે સન્નિધો શિવલોકમ વાપ્નોતિ શિવેન સ એક વસ્તુ કહું, જલ તત્વને લઈને તમારા જીવનમાં ક્યાંક કોઈ રોગ થયા હોય એ shiv પૂજા કરે છે. શિવના સ્તોત્રો જે છે એ તમારી જલ તત્વની ખામીને દૂર કરી દે એમ. એટલે કઈ ના કરો તો આ સ્તોત્રોનું ગાન કરો. તમે આ નમઃ શિવાય મંત્ર જપો તો જલ તત્વ, પણ ઓમ એમ રીમ ક્લીમ ચામુંડાય વિચ્ચે આ મંત્ર જાપ કરો અગ્નિ તત્વ. એટલે ગમે તે ગૂગલમાંથી મંત્ર ઉપાડી ના લેશો. હમણે હમણે તમારો ગુરુ ગૂગલ થઈ ગયો છે. પેકેજમાં આવતું હોય ને એમાંથી કાઢી લો. અમને ખબર નહીં આપો તો ચાલશે, પણ આ ગૂગલ પાસે ના દેશો. ગૂગલ ગુરુ બનાવશો ને સાહેબ તો ગુગળામણ નહીં મટે. હા, હું લગભગ આ કહું સાહેબ કે તમે જુઓ, પહેલા આપણે સાહેબ ક્યાંય નીકળવું હોય તો આપણે રસ્તો ખબર ના હોય તો આપણે રોડ એટલાસ રાખતા, ચોપડી આવતી રોડ એટલાસ, અને એમાં રસ્તો બતાવેલો હોય એ રસ્તે આપણે ચાલતા. હવે બોલો ને, હે હવે સીધું તમે શું કીધું? જીપીએસ એ, હા, ઈ ઈ ઈ ઈ ઈ અને ત્યાં આગળ તમે સાહેબ આમ કરી આમ મૂકો એટલે પછી તમને એ રસ્તો બતાવે, બરોબર ને? કે ચાલો હવે આ રસ્તે જાઓ, ત્યાં રસ્તે જાઓ, આમ જાઓ, આમ જાઓ, આમ. કેટલું સરસ. પણ હવે હું તમને કહું કે તમે સાહેબ નીકળ્યા છો અને રાત્રિના 12-1 થયા છે અને તમે રસ્તામાં છો અને ટાવર છૂટી ગયો, બોલો હવે શું? બોલો, હે હવે આ ગૂગલ કામમાં લાગશે? હે ગુંગળામણ થઈ ને? નથી કોઈ. બોલો રોડ એટલા હોય તો જોવાય ખરો. ચાલો ભાઈ.